જીલ્લામાં ફરી એક વખત કોરોનાનું આગમન. અંજારમાં 54 વર્ષ આધેડનો રિપોર્ટ આવ્યો પોઝિટિવ. જીલ્લામાં ફરી એક વખત કોરોનાનું આગમન થતાં લોકોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. 8 મહિનાના સમયગાળા બાદ કચ્છમાં કોરોનાનો કેસ નોંધાયો હોવાની વિગતો સામે આવી રહી છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ઉત્તર પ્રદેશથી પરત આવેલા વર્ષા મેડીના 54 વર્ષીય આધેડ કોરોનાના સંક્રમિત થતા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા આવશ્યક તકેદારીના પગલાં ભરવામાં આવ્યા છે. કોરોનાના નવા વેરિયન્ટે ભારત સહિત વિશ્વના 40 દેશમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે વર્ષા મેડીમાં દેખાયેલ કેસ નવા વેરિયન્ટનો તો નથી ને તે જાણવા આ વ્યક્તિના સેમ્પલને જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. મળેલ માહિતી મુજબ અંજાર ખાતે આવેલ વર્ષા મેડીમાં રહેતા 54 વર્ષીય આધેડને 20મી તારીખથી તાવ, શરદી થયા હતા. 3 દિવસ સુધી તેમાં કોઈ રાહત ન મળતા તેમણે અંજારની ખાનગી લેબોરેટરીમાં કોરોનાનું પરીક્ષણ કરાવેલ હતું, જેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. વધુમાં જાણવા મળી રહ્યું છે કે કોરોનાના સંક્રમિત આ વ્યક્તિએ કોરોના રસીના બંને ડોઝ લીધેલા છે. થોડા સમય અગાઉ તેઓ ઉત્તર પ્રદેશથી પરત ફર્યા ત્યારબાદ તેમણે શરદી, તાવ સહિતના લક્ષણ જોવા મળ્યા હતા. કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ આ આધેડ પોતાના ઘરે સારવાર હેઠળ છે.